નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી એએમસીની પરીક્ષા માટે અમદાવાદ જિલ્લાના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. અમદાવાદમાં એએમટીએસની સુવિધાનો પ્રારંભ ક્યારે થયો? 1 એપ્રિલ 1947માં. સરખેજના રોજાને કોને ગ્રીસના એકોપોલિસ સાથે સરખાવ્યો હતો? લી કર્બુઝિયરે. કયા સાહિત્યકારે અમદાવાદની પોળોને ઓપન યુનિવર્સિટી તરીકે ઓળખાવી હતી? વિનોદ ભટ્ટે. અમદાવાદમાં અટીરાની સ્થાપના કોને કરી હતી? વિક્રમ સારાભાઈએ. અમદાવાદમાં પ્રથમવાર ટંકશાળા કોના શાસન દરમિયાન શરૂ થઈ હતી? અહમદ શાહના. અમદાવાદમાં આઝાદીની લડત વખતે શહેર સુબા થવાનું બહુમાન કોને મળ્યું હતું? જયંતી ઠાકોરને. કયા મુગલ બાદશાહે પોતાનો 50મો જન્મદિવસ કાંકરિયા ખાતે ઉજવ્યો હતો? જહાંગીરે. અમદાવાદનો કયો વિસ્તાર ગુજરાતમાં બીડી ઉદ્યોગનું હેડક્વાર્ટર્સ ગણાતું હતું? ગોમતીપુર. અમદાવાદને દુનિયાનું બજાર કોને કહ્યું હતું? અબુલ ફઝલે. આશિયાવલનું નામ બદલીને કર્ણાવતી કોણે કર્યું? કર્ણદેવ સોલંકીએ. અમદાવાદ શહેરમાં પગ મૂકનાર પ્રથમ મુગલ બાદશાહ કોણ હતો? હુમાયુ. અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોને વર્ણવ્યું હતું? જહાંગીરે. સિદ્ધરાજ જયસિંહનો રાજ્યાભિષેક અમદાવાદના કયા શિવ મંદિરમાં થયો હતો? કર્ણમુક્તેશ્વર મહાદેવ. અમદાવાદમાં સૌપ્રથમ સાબરમતી નદી પર કયા બ્રિજનું નિર્માણ કરાયું? Ellis bridge, 1870. Ahmedabad કેટલા વર્ષ સુધી અંગ્રેજોના શાસન હેઠળ રહ્યું? 130 વર્ષ. દિલ્હી દરવાજો અન્ય કયા નામથી ઓળખાય છે? ઈડરિયો દરવાજો. આસ્ટોડિયા દરવાજાના શણગાર માટે કયો નમૂનો વપરાયો છે? કમળનો મેડાલિયોન્સ. સારંગપુર દરવાજો કોને બંધાવ્યો હતો? મોહમ્મદ બેગડાએ. અહમદ શાહની મસ્જિદમાં કેટલા સ્તંભ આવેલા છે? 152. કઈ સંસ્થાના લોગોમાં સીદી સૈયદની જાળીનો ઉલ્લેખ થયો છે? આઈઆઈએમએ. અમદાવાદ શહેરમાં અંદાજે કુલ કેટલા દરવાજા આવેલા છે? 21.
2011ની વસ્તી ગણતરી પ્રમાણે અમદાવાદનું જાતિ પ્રમાણ કેટલું છે? 904. અમદાવાદને ગર્દાબાદ કોણે કહ્યું હતું? જહાંગીરે. ધોલેરા કઈ નદીના કિનારે આવેલું છે? સુખભાદર. ચંડોળા તળાવ અમદાવાદના કયા તાલુકામાં આવેલ છે? અમદાવાદ સિટીમાં. કયા નેશનલ હાઈવેને દાંડી હેરિટેજ રૂટ તરીકે ઓળખાય છે? National highway 64. ભારતનો સૌપ્રથમ એક્સપ્રેસ વે કયા બે શહેરો વચ્ચે આવેલો છે? અમદાવાદથી Baroda. Ahmedabad bus rapid transit system એટલે કે બીઆરટીએસ ક્યારે શરૂ કરવામાં આવી? 14 ઓક્ટોબર 2009માં. એએમટીએસનું ધ્યેય વાક્ય જણાવો. સમય, પાલન, સેવા, સહકાર. અમદાવાદમાં ક્યારે સ્માર્ટ સિટી મિશન શરૂ કરવામાં આવ્યું? 2015માં. અમદાવાદનો મોતીશાહી મહેલ હાલ કયા નામે ઓળખાય છે? સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક. સારંગપુર દરવાજા બહારના ઝૂલતા મિનારાઓ કોને બંધાવ્યા હતા? મલિક સારંગે. અમદાવાદમાં પ્રથમ વીજળીનો ગોળો ક્યાં પ્રગટ્યો હતો? ભદ્રના કિલ્લામાં આવેલ ટાવરના ઘડિયાળમાં. રાણી રૂપવતીની મસ્જિદ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? મિર્ઝાપુર. અમદાવાદમાં આવેલ ગુજરાતના એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક સરદાર વલ્લભભાઈ પટેલને ક્યારે માન્યતા મળી? 26 જાન્યુઆરી 1991. અમદાવાદની કઈ ઇમારત અમદાવાદના એક્રોપોલિસ તરીકે ઓળખાય છે? સરખેજનો રોજો. વર્ષ 1877માં કયા સ્થળે આગ લાગી હતી? મગનભાઈની હવેલી, સારંગપુર અને ઝવેરીવાડ. વર્ષ 1881માં કઈ મેડિકલ કોલેજ શરૂ થઈ? BJ medical college. Indian Institute of મેનેજમેન્ટનું ઉદ્ઘાટન કઈ સાલમાં થયું? 1961માં. સુલતાનના કિલ્લાના આર્કિટેક્ટ કોણ હતા જેમને શહેરી નકશો બદલીને કિલ્લો બનાવ્યો હતો? અહેમદ ખટ્ટુ. સ્થાનિક વેપારીઓ માને છે કે માણેક બાબા સમાધિ અને અન્ય ધાર્મિક કેન્દ્રોના લીધે કયા વ્યવસાયમાં સમૃદ્ધિ આવે છે? બુલિયન, જ્વેલરી, કપડાં, શાકભાજી અને ખાણીપીણી. રથયાત્રા દરમિયાન કેટલા રથ કાઢવામાં આવે છે? 3.
શાહ આલમ રોજામાં શાહ આલમના કોની કબર માટે નાનો અકબરો બનાવવામાં આવ્યો છે? પાલતુ પોપટ. શાહ આલમના પિતા કયા વિસ્તારમાં સ્થાયી થયા હતા? વટવા. સરખેજ રોજાની તળાવની ટેન્કનું નિર્માણ કયા સુલતાનના શાસન દરમિયાન થયું હતું? સુલતાન મહંમદ બેગડાના. અટીરા, જેનું પૂરું નામ છે Ahmedabad Textile Industries Research Association, તો અટીરા સંસ્થા કયા ઉદ્યોગ સાથે જોડાયેલી છે? કાપડ. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદના કયા વિસ્તારમાં આવેલું છે? કાલુપુર. અમદાવાદની સૌથી જૂની લાઇબ્રેરી કઈ છે? હિમાબાઈ લાઇબ્રેરી. રાણી સતી મંદિર ક્યાં સ્થિત છે? શાહીબાગ ખાતે. રાણી સિપ્રી કયા રાજાની રાણી હતી? સુલતાન મહંમદ બેગડાની. રાણી સિપ્રી મસ્જિદમાં કયા પ્રકારનું આર્કિટેક્ચર છે? Indo Islamic. Rathyatra કયા ભગવાનની ઉજવણી કરે છે? ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા. માતા ભવાની વાવ કયા વિસ્તારમાં સ્થિત છે? અસારવા. રાણી રૂપમતી મસ્જિદનું મુખ્ય દ્વાર કઈ પ્રકૃતિનું છે? લંબચોરસ. પ્રધાનમંત્રી શ્રી પંડિત નહેરુ દ્વારા નગરી આંખની હોસ્પિટલનું ઉદ્ઘાટન કઈ સાલમાં થયું? 1963માં. ડૉક્ટર વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સેન્ટરનું ઉદ્ઘાટન કઈ સાલમાં થયું? 1966માં. કઈ ભાષામાં હિબ્રુ તોરાહ યહૂદી ધર્મના નિયમોની કોતરણી કરવામાં આવી છે? હિબ્રુ અને મરાઠી. અમદાવાદ ખાતે આવેલ કાંકરિયા તળાવ કુલ કેટલા ખૂણા ધરાવે છે? 34. કાંકરિયા તળાવની મધ્યમાં આવેલ બાગનું નામ શું છે? નગીનાવાડી. હઠીસિંહના દેરાનું નિર્માણ કયા વર્ષમાં થયું હતું? વર્ષ 1848માં. યહૂદીઓનું એકમાત્ર ધાર્મિક સ્થળ સિનેગોગ અમદાવાદમાં ક્યાં આવેલું છે? ખમાસામાં. અહમદ શાહનો રાજમહેલ ત્રણ દરવાજાથી ખાલી જગ્યા સુધી અને માણેક બુરજથી ખાલી જગ્યા સુધીનો હતો. તો ત્રણ દરવાજાથી સાબરમતી સુધી અને માણેક બુરજથી નહેરુ પુલ સુધી. સાબરમતી આશ્રમમાં આવેલા અતિથિ ગૃહને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. નંદિની.
કયું મ્યુઝિયમ અમદાવાદમાં આવેલું છે? પતંગ મ્યુઝિયમ, શ્રેયસ ફોક મ્યુઝિયમ અને Calico Museum of Textile. Krishna Shankar શાસ્ત્રીની કઈ વિદ્યાપીઠ સોલા ખાતે આવેલી છે? ભાગવત. અમદાવાદનું રત્ન તરીકે કયું સ્થળ ઓળખાય છે? રાણી સિપ્રીની મસ્જિદ. ભદ્રના કિલ્લાનો મુખ્ય દરવાજો કયા દરવાજા તરીકે ઓળખાતો હતો? પીરાન પીરનો દરવાજો. અમદાવાદનો ઇતિહાસ પુસ્તકના લેખક જણાવો. મગનલાલ વખતચંદ. રાણીનો હજીરો અન્ય કયા નામથી જાણીતો છે? મુગલાઈ બીબીના મકબરા અને રાણીની કબર. કયા પુસ્તકમાં અલબરૂનીએ આશારવલ્લીનો ઉલ્લેખ કર્યો છે? કિતાબ ઉલ હિન્દમાં. કર્ણદેવે કઈ સાલમાં આશારવલ્લી જીતીને કર્ણાવતીની સ્થાપના કરી હતી? 1074માં. વર્ષ 1868માં કયા સ્થળે પૂર આવતા ગેટનું બાંધકામ થયું? પંચકુવા ગેટ. કયું કુળ અમદાવાદના પ્રાણી સંગ્રહાલય અને ઉદ્યાનોની સંકલ્પના સાથે સંકળાયેલું છે? રૂબિન ડેવિડ. માણેક બાબા સમાધિ કયા સ્થળે સ્થિત છે? માણેક ચોક. 15મી સદીમાં કયા સુલતાનના કિલ્લાના બાંધકામને માણેકનાથે અટકાવ્યું હતું? અહમદ શાહના. અમદાવાદમાં કયા ઝોનમાં સૌથી ઓછા સ્મારકો આવેલા છે? ઈસ્ટ ઝોનમાં. અષ્ટપાદ દેરાસર કોના દ્વારા બંધાવવામાં આવ્યું હતું? મગનલાલ કરમચંદ. અષ્ટપાદ દેરાસરમાં કોની મૂર્તિ આવેલી છે? આદિશ્વર ભગવાન અને મહાવીર સ્વામીની. લાલભાઈ દલપતભાઈ ભારતીય સંસ્કૃતિ વિદ્યા મંદિર કયા શહેરમાં આવેલ છે? Ahmedabad. Central Glass and Ceramic Research Institute ક્યાં આવેલ છે? Naroda Industrial Estate, Ahmedabad. અમદાવાદમાં સૌથી લાંબા સમય સુધી સુબેદારી કોણે કરી? કારતલબ ખા એટલે કે સુજાત ખાએ. હઠીસિંહ મંદિરના મંડપમાં કઈ કોતરણી જોવા મળે છે? નૃત્ય કરતી કુમારિકાઓ. હઠીસિંહ મંદિરનું બાંધકામ કોણે પૂર્ણ કર્યું હતું? શેઠાણી હરકુંવરે. કયા બે બ્રિજ વચ્ચે અટલ બ્રિજ આવેલો છે? એલિસ બ્રિજ અને સરદાર બ્રિજ. સીદી સૈયદ મસ્જિદ કયા વિસ્તાર પાસે સ્થિત છે? લાલ દરવાજા. સ્વામિનારાયણ મંદિરના પ્રવેશદ્વારની શૈલી કઈ છે? બોરોક. કઈ શૈલીઓનું મિશ્રણ સ્વામિનારાયણ મંદિરના સ્થાપત્યમાં જોવા મળે છે? બોરોક, ગ્રીક, મરાઠી અને રાજસ્થાની.
હુમાયુએ અમદાવાદ પર કેટલા સમય સુધી શાસન ચલાવ્યું? 9 મહિના. અમદાવાદના કયા વેપારી મુઘલ શાસકો પર સારો પ્રભાવ ધરાવતા હતા? શાંતિલાલ ઝવેરી. અમદાવાદમાં એની બેસન્ટની હોમરૂલ લીગની શાખા કોણે સ્થાપી હતી? મગનભાઈ ચતુરભાઈ પટેલે. ત્રણ દરવાજા પાસે કોટમાં કયા શાસકે જ્યોત પ્રગટાવી હતી? અહમદ શાહે. અમદાવાદના કયા દરવાજા બહાર લોર્ડ અને લેડી મિન્ટો પર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો? રાયપુર દરવાજા. વિનોદ કિનારીવાલા શહીદીની યાદમાં ગુજરાત કોલેજના કેમ્પસમાં કયા વર્ષમાં સ્મારક સ્થાપવામાં આવ્યું હતું? 1947માં. ગુજરાતનો સૌથી પહોળો પુલ કયો છે? નહેરુ પુલ, સાબરમતી નદી પર, અમદાવાદ. અમૃતવર્ષિણી વાવ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. ગુજરાતનું કયું સ્થળ પૂર્વનું બોસ્ટન તરીકે ઓળખાય છે? અમદાવાદ.